આદિપુર કોર્ટના પરિસરમાં પાર્કિંગમાં ઊભેલી કારમાંથી મળી ધારાશાસ્ત્રીની લાશ.
આદિપુરમાં કોર્ટ પરિસરમાં પોતાની કારમાંથી ધારાશાસ્ત્રી દિનેશ છોટાલાલ કંકોડિયા, ઉંમર વર્ષ 49ની લાશ મળી આવતા ભારે અરેરાટી પ્રસરી હતી. આદિપુરના વોર્ડ 4B વિસ્તારમાં રહેનાર ધારાશાસ્ત્રી દિનેશ કંકોડિયાની આજે સવારે કોર્ટ પરિસરમાં પાર્કિંગમાં ઊભેલી પોતાની કારમાંથી લાશ મળી આવી હતી. આ બનાવ અંગે આદિપુર પોલીસે વિગતો આપતા જણાવ્યું હતું કે આ ધારાશાસ્ત્રી ગત તારીખ 18/5ના ન્યાયાધીશના વિદાય સમારંભના કાર્યક્રમમાં ગયા હતા. ત્યાંથી નીકળ્યા બાદ તે પોતાના ઘરે ન પહોંચતા પરિવારજનોએ તેમનો સંપર્ક કરવા પ્રયાસ કર્યો હતો, પરંતુ તેમનો સંપર્ક થઈ શક્યો ન હતો. આ સમય દરમિયાન શોધખોળ વચ્ચે આજે સવારે કોર્ટ પરિસરના પાર્કિંગમાં ઊભેલી કારમાંથી તેમની લાશ મળી આવી હતી. આ ધારાશાસ્ત્રીના શ્વાસોશ્વાસ રૂંધાવાના કારણે તેમનું મોત થયું હોવાનું પ્રાથમિક તપાસ કરતાએ જણાવ્યું હતું. તેમ છતાં આગળની વધુ તપાસ હાથ ધરવામાં આવી છે.